તમે નક્કી કર્યું ને, મનથી તમે સ્વીકાર્યું ને, અથવા તો તમને ખબર છે ને કે અમે રિઝલ્ટમાં નાપાસ થયા છો, એનો અર્થ જ એ થાય કે તમે પાસ થવાના છો. કારણ કે સ્વીકારવું ને એ જ અઘરું છે. પણ તમને ખબર છે કે હું નાપાસ થયો છું, પણ તમે જે નક્કી કરશો ને કે હું નાપાસ થઈ ગયો, તે જ તમે નિષ્ફળ જશો. ખાલી ખબર હોવી જોઈએ કે આપણે પાસ થયા કે નાપાસ થયા. વાત સમજાય છે ને? તમને ખબર છે એટલું ઇનફ છે, પણ નક્કી નહીં કરતા કે હું નાપાસ થયો. તમે જિંદગીમાં સફળ થશો, થશો ને થશો જ. તમે ખાલી એક વર્ષ માટે નાપાસ થયા છો, પણ જો નક્કી કરી નાખશો કે હું કંઈ નહીં કરી શકું, તો આ દુનિયાની કોઈ તાકાત નથી તમને નક્કી કરાવી શકે કે તમે કાંઈક કરી શકશો. કોઈની તાકાત નથી. તમારે નક્કી નથી કરવાનું થતું. હારી જાય તોય, વયા જાય તોય, નો જીતી તોય, દુનિયાને થાય કરી લે અને ફાવે ઈ કરી લે.